કોંગ્રેસ નેતા અમિત ચાવડા પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
નીતિથી પોતાના શાસનની નિષ્ફળતાઓ છુપાવવા માટે હંમેશા વિપક્ષને કઈ રીતે નબળો પાડવો એના પ્રયત્નો પહેલેથી કરતી આવી છે. ભૂતકાળમાં પણ અનેક દાખલા જોયા છે, કોકને ડરાવીને, ધમકાવીને, લલચાવીને કે રાજકીય લોભ લાલચ આપીને પણ અનેક વખત આવા પ્રયત્ન થયા છે. થોડા દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યશ્રીને રાજીનામું અપાયું. આજે કોંગ્રેસ પક્ષના એક ધારાસભ્ય ખંભાતના ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે. આની પાછળ ફક્ત ને ફક્ત બહુમતી અને સત્તાના જોરે વિપક્ષને નબળો પાડવો અને એના મારફત લોકોના અવાજને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. સરમુખત્યારશાહી તરફ શાસન આગળ વધી રહ્યું છે. એક બાજુ સામ દામ દંડ ભેદની નીતિ હોય અને બીજી બાજુ કોંગ્રેસની વિચારધારા હોય. એ આઝાદીની લડાઈમાં પણ આ જ રીતે અંગ્રેજો સામે પણ કોંગ્રેસની વિચારધારા લડી છે. એ આરએસએસની વિચારધારા જે ભાગલા પાડો ને રાજ કરો, મુઠ્ઠીભર લોકો માટે મુઠ્ઠીભર લોકો દ્વારા શાસન ચાલે વિચારધારા રહી છે. બહુમતીને લઘુમતીના ભાગલા પાડીને રાજ કરવાવાળી વિચારધારા રહી છે. એની સામે કોંગ્રેસની વિચારધારાએ દેશને જોડવાનું, જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતથી ઉપર ઉઠી અને દેશ પહેલો છે એના માટે હંમેશા લડત લડી છે. ચાહે રાજકીય રીતે ફાયદો થયો હોય કે નુકસાન થયું હોય, પણ કોંગ્રેસે ક્યારેય વિચારધારા સાથે બાંધછોડ નથી કરી અને એના જ કારણે આજે ભલે વિધાનસભામાં સભ્ય સંખ્યા અમારી ઓછી હતી, તેમ છતાં વિધાનસભાનો ફ્લોર હોય કે રસ્તા પર ઉતરીને લડવાની વાત હોય, કોંગ્રેસનો કાર્યકર ક્યારેય પાછો પડ્યો નથી. એને અનેક રીતે ડરાવા, દબાવવા, લલચાવવાનો પ્રયત્ન થયો હશે, પણ કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી લોકો માટે લડતો રહ્યો છે, વિચારધારા માટે લડતો રહ્યો છે. અને એક વ્યક્તિના રાજીનામા આપવાથી આ લડતમાં સહેજ પણ કોઈ પણ જાતનો ફરક નથી પડવાનો, કોઈ પણ જાતની પીછેહટ નથી થવાની. અને જ્યારે કોઈ રાજીનામું આપે ત્યારે એક વર્ષ પહેલાં જે પ્રજાએ ને જે પક્ષે એમની પર વિશ્વાસ મૂક્યો હતો એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને જવાની તક આપી હતી. આ રાજીનામાથી એ ખંભાતની પ્રજા સાથે અને કોંગ્રેસ પક્ષના જે વિચારધારા છે કે કોંગ્રેસ પક્ષના વિશ્વાસ સાથે દ્રોહ કર્યાનું સ્પષ્ટ લોકો કહી રહ્યા છે. અને એનો જવાબ આવનારા દિવસમાં ખંભાતની જનતા ચોક્કસ આપશે. અને જ્યાં સુધી કહેવામાં આવે કે અમે પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વથી પ્રેરાઈને જોડાયા છે, દેશના હિતમાં કામ કરવા માટે વાત કરીએ.